હું dwarka todayથી પરેશ પાઢિયા અને આપણી સાથે અત્યારના લોકસભાના સદસ્ય પુનમબેન માંડમ અત્યારના આપણી સાથે છે અને એક લોકસભાની ચૂંટણી અત્યારના એકદમ નજીક આવી ગઈ છે અને આપણી સાથે મેડમ છે. મેડમ, અ, આપ રિપીટ થયા છો અત્યારના અને ચારે બાજુ વિકાસ તો દેખાય જ છે, અત્યારના ઘણો બધો વિકાસ દેખાય છે, એ દ્વારકા હોય કે દ્વારકાની આજુબાજુનો જે કંઈ વિસ્તારો હોય છે, તેમ છતાં હજી આપના અંદરમાં હજી કંઈક બાકી રહી ગયું હોય, શું પૂરા કરશો કે શું છે?
વિકાસ નો કોઈ અંત નથી હોતો, ડેવલપમેન્ટ અવિરત એમને એમ ચાલતું રહેવું જોઈએ અને એ મંત્ર સાથે જ નરેન્દ્રભાઈએ આ દેશની ધુરા સંભાળી અને એ મંત્ર સાથે જ કે એક સમરસ પ્રગતિ, સમરસ અધિકારો દરેક વર્ગને, દરેક વિસ્તારને મળે અને સુવિધાઓથી સુસજ્જ થાય એ પ્રકારની વ્યવસ્થા પહેલી વખત આ દેશમાં એમના નેતૃત્વ હેઠળ કરવામાં આવી. દ્વારકા જિલ્લા પૂરતી વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં કેન્દ્રના જે પડતર પ્રશ્નો હતા એને તો બધાના આશીર્વાદ સહકારથી આપણે વાચા આપવામાં સફળ થયા છીએ. સાથે સાથે દ્વારકા જે આપણું મુખ્ય યાત્રાધામ છે, આસ્થાનું ધામ છે અને ચાર ધામ પૈકીનું આપણું એક ધામ એવા દ્વારકા ધામનો પણ ખાસ કરી અને ખૂબ જ કેન્દ્રના માધ્યમથી હૃદય યોજના અંતર્ગત દેશના બાર શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો. એમાં આપણું દ્વારકા એ પૈકીનું એક એમાં ઉમેરવામાં આવ્યું હતું. તો આપણા બધા માટે ગર્વની વાત છે કે આપણું આ યાત્રાધામ હૃદય યોજના અંતર્ગત ભૂતકાળમાં ના જોઈ હોય, આપણે ના વિચારી શકીએ એટલી ગ્રાન્ટો કેન્દ્રના માધ્યમથી મળી અને એક ઓવરઓલ ડેવલપમેન્ટ હૃદય યોજના અંતર્ગત, પ્રસાદ યોજના અંતર્ગત રેલવે સ્ટેશન હોય, બસ સ્ટોપ હોય, સિટીના અન્ય માર્ગો હોય, પીવાના પાણીની સુવિધાઓ હોય, મતલબ શૌચાલયો હોય, આ તમામ કામો કેન્દ્ર સરકારની આ ગ્રાન્ટ ગ્રાન્ટોના માધ્યમથી કરવામાં આવ્યા છે. સાથે સાથે આપણે ભૂતકાળમાં ના જોયો એવો નિવેશ પણ દ્વારકા ખાતે આપણે ત્રણ વર્ષમાં આખું દ્વારકા, જેને કદાચ ત્રણ કે ચાર વર્ષ પહેલાં જોયું હોય ને આજે જોવે એને પોતાને ફરક દેખાય એ પ્રકારની વ્યવસ્થાઓ, સુવિધાઓ અને નિવેશો દ્વારકા ખાતે આવ્યા છે. સાથે સાથે સિગ્નેચર બ્રિજ, જે બેટ દ્વારકાથી, ઓખાથી બેટ દ્વારકા સુધી જોડતો સિગ્નેચર બ્રિજ આપણને પ્રાપ્ત થયો છે. શિવરાજપુર બીચને એક બીચ રિસોર્ટ તરીકે બીચ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ કરવામાં આવે છે. એટલે ભૂતકાળમાં આ બધી સુવિધાઓ આપણી પાસે હતી, પણ એ દિશામાં કંઈ વિચારવામાં આવ્યું નહોતું. તો એ દિશામાં પહેલી વખત કેન્દ્રના માધ્યમથી આપણા છેવાડાના જિલ્લાની એક મજબૂત નોંધ અવ્વલ ક્રમે થાય એ પ્રકારની વ્યવસ્થા આપણે સૌ સાથે મળીને ઊભી કરવામાં સફળ થયા છીએ. અને મને આમ કાર્યોમાં માધ્યમ બનવાની જે બધાના આશીર્વાદથી તક મળી, તો મારી જાતને ભાગ્યશાળી સમજું છું. મેં પહેલાં કીધું એમ અનેક કામો હજી આવતા દિવસોમાં કરવા છે અને ડેવલપમેન્ટની કોઈ લિમિટ નથી, પ્રગતિ વિકાસની સુવિધાઓની કોઈ લિમિટ નથી હોતી. સમય સાથે જરૂરિયાત પ્રમાણે આપણે પ્રોગ્રેસ કરતા રહીશું, એટલે વધુ ને વધુ કેન્દ્રની ગ્રાન્ટ સુવિધાઓ આપણને પ્રાપ્ત થાય એ પ્રકારની મારી કોશિશ રહેશે. રેલવેઝને લઈને પણ જે પ્રશ્નો આપણા આખા સમગ્ર જિલ્લાના હતા એમાં પણ આપણે ઘણી હદે સફળ થયા છીએ અને વાચા આપવામાં. એમાં દ્વારકાનું જે આપણું રેલવે સ્ટેશન છે એ કાયદેસર આપણું યાત્રાધામ હૃદય યોજના અંતર્ગત આપણા આ યાત્રાધામ શહેરની એક ઝાંખી આપે એ પ્રકારનું આપણું સ્ટેશન આવતા દિવસોમાં બને અને સુવિધાથી સુસજ્જ બને, એમાં પણ પ્રસાદ યોજનામાં અને રેલવે વિભાગ દ્વારા અનેક પુષ્કળ ગ્રાન્ટો આપણે પ્રાપ્ત થઈ છે, કામો પણ અત્યારે ચાલે છે. અને દ્વારકા જિલ્લાના આપણા ચારેય તાલુકાના જે જે મૂળભૂત પ્રશ્નો એ રેલવે સ્ટેશન અપગ્રેડ કરવાના હોય, એમાં ટ્રેનોના સ્ટોપની વાત હોય, આ બધું આપણે આપવામાં સફળ થયા છીએ. આખા રાજ્યમાં આઠ નેશનલ સ્ટેટ હાઈવેને નેશનલ હાઈવેમાં પરિવર્તિત કરવાનો નિર્ણય લેવાયો. એ પૈકીના ત્રણ આપણા સંસદીય ક્ષેત્રના છે. એટલે સાગરમાળા પ્રોજેક્ટ અંતર્ગત આપણો જિલ્લો જે છે એ બે મુખ્ય નેશનલ હાઈવે સાથે જોડાશે. તો તમે વિચારી શકો છો જ્યાં કનેક્ટિવિટી છે, હું માનું છું પ્રોગ્રેસનું કી મંત્ર કોઈ હોય તો એ કનેક્ટિવિટી છે. તો રેલ, રોડ આ બધી સુવિધા આપણે આવતા દિવસોમાં પ્રાપ્ત થવા જઈ રહી હોય વધુ ને વધુ, ત્યારે મને ખાતરી છે કે આપણી ક્ષમતા મુજબની પ્રગતિ પણ આપણે કરશું. એ પ્રકારના આયામો, મંચો પણ આપણને ભવિષ્યમાં પ્રાપ્ત થઈ શકશે. તો આનો પ્રગતિનો, સુવિધાઓનો કોઈ અંત નથી અને અવિરત યાત્રા મારા દ્વારા લોકોના આશીર્વાદ સહકારથી હંમેશા રહેશે. અને નરેન્દ્રભાઈ એક એવું વિઝનરી નેતૃત્વ છે જે બખૂબી આપણા સમગ્ર ક્ષેત્ર સાથે પરિચિત છે, તો એમની એમના નેતૃત્વ હેઠળ આ બધા કામો પણ લઈ આવવા ખૂબ જ સહેલા હોય છે, કારણ કે બહુ એમને કહેવું નથી પડતું, એ આપણા સમગ્ર ક્ષેત્ર સાથે એટલા પરિચિત છે. ત્યારે મને ખાતરી છે કે ભવિષ્યમાં આપણે સાથે મળી અને આવી જ રીતે અવિરત આપણો આ છેવાડાના જિલ્લાની મજબૂત નોંધ અવ્વલ ક્રમે થાય અને અવ્વલ ક્રમનું ક્રમનો આપણો જિલ્લો સુવિધાની દ્રષ્ટિથી બની રહે એ પ્રકારની વ્યવસ્થા આપણે સૌ સાથે મળીને ઊભી કરશું. આટલી વાત કરી હું વિરમું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મેડમ, વિકાસ ખૂબ થયો છે ને વિકાસ કરે પણ છે, પણ વિપક્ષ મિશન શક્તિ જ્યારે હમણાં પરીક્ષણ કર્યું અને એ એન્ટી જે આપણું સેટેલાઇટનું ટેસ્ટ થયું અને તેમાં પણ વિપક્ષોએ એક આડીવડી વાત કરવાની, આપણે કાંઈ બે શબ્દ એના વિશે આપ.
વિપક્ષોનું કામ જ એ છે, એમની પાસે કોઈ સકારાત્મક વાત નથી હોતી, એમની પાસે કોઈ કાર્યોનું ભથ્થું નથી લોકો વચ્ચે જવા માટે, એટલે વિરોધની વાત લઈને જ સ્વાભાવિક એ લોકો લોકો વચ્ચે આવશે અને જે લોકો ગેરમાર્ગે દોરાય અને એમની સાથે જોડાય, આજે એ એ આશા સિવાય એમની પાસે બીજી કોઈ આશા ઉમ્મીદ નથી. એટલે વિપક્ષો જે કામો ભૂતકાળમાં વિચારી ના શકતા એ પ્રકારના કામો, એ પ્રકારની સિદ્ધિઓ આપણો દેશ અને દેશના તમામ વર્ગો સાથે મળી, સંસ્થાઓ સાથે મળી, અને આમાં વૈજ્ઞાનિકોનો ખાસ ઉલ્લેખ કરીએ તો વૈજ્ઞાનિકો આજે આ સિદ્ધિ મેળવી શક્યા છે. આ બધી વ્યવસ્થા આપણી પાસે ભૂતકાળમાં પણ હતી, આ જ સૈન્ય હતું, આ જ વૈજ્ઞાનિકો હતા, આ જ બધું સેટઅપ હતું, પણ આવો એક નેતૃત્વનો અભાવ હતો જે આ લોકો આવી આપણી શક્તિને આ પ્રકારની નો મંચ આપે, આ પ્રકારની છૂટ આપે. તો આજે આપણે સેટેલાઇટની દ્રષ્ટિથી પણ કહીએ તો એલિટ ક્લબ એટલે કે વિશ્વના ચાર દેશો પૈકીનું આપણે ચોથું દેશ હોય તો એ પ્રકારનું ગૌરવપૂર્ણ સિદ્ધિ આપણે આપણે અંતરિક્ષ ખાતે પણ જ્યારે હાંસલ થઈ હોય ત્યારે સ્વાભાવિક છે વિપક્ષ એનું કામ કરે છે, પણ આ દેશના નાગરિકો ખૂબ જાગૃત છે અને સમજે છે કે ભૂતકાળમાં આપણો દેશ જે સિદ્ધિઓ વિચારી ના શકતો એ પ્રકારની સિદ્ધિઓ આજે વિશ્વ સ્તરે અને આંતરિક્ષ હોય, જમીની સ્તર હોય અથવા વિશ્વ સ્તર હોય આપણે મેળવી રહ્યા છીએ, ત્યારે ભારત મજબૂતીથી એક થઈ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આગળ વધશે અને આપણું ન્યૂ ઇન્ડિયા, આપણા સપનાનું ભારતનો આપણો જે સંકલ્પ છે એને લઈને આપણે સૌ સમરસ ભાવે માત્ર પ્રગતિનો ધ્યેય લઈ ભારતને એક વિશ્વગુરુ બનાવવાના વિચાર સાથે આપણે સૌ આગળ વધશું.
ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ આપનો, ખૂબ ખૂબ. તો આપણી સાથે હતા પુનમબેન મેડમ અને એ અત્યારના એક એક કહી શકાય કે એમને બે બાક રીતે જવાબ આપ્યો અને આ સરસ મજાનું એક નામાંકન કાર્ય માટે તો બે હજાર ને ઓગણીસની લોકસભાની ચૂંટણી લડવા માટે બિલકુલ મેડમ અત્યારના થઈ ગયા છે. તો મારી સાથે કેમેરામેન ઓમ થોપાણી અને હું પરેશ પાઢિયા, dwarka today. નમસ્કાર.